જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો હંધા મજામાં જ છો? તો તેના વાગ્યા સાડા નવ ને હું પણ ફ્રી થઈ ગઈ છું કામ કરીને. આજે આટલા બધા કપડાં હતા તો મેં બધા મેં ધોઈ નાખ્યા છે કપડાં, એટલા બધા હતા. અમે જુનાગઢ ગયા હતા તો એ બધા પણ હતા ને આજના પણ હતા, તો એ બધા ધોવાઈ ગયા છે કપડાં. અને હવે હું આવી ગઈ છું બહાર, તો કદાચ હવે જય બહાર ક્યાં હોય તો હાલો આપણે જાય કે જય ક્યાં છે આપણે જોવા જઈએ. તો હજી મને પગ તો દુખે છે થોડાક થોડાક, હાલે બધું કામ થાય ધીમે ધીમે ને હાલ્યા કરે. હું આવી ગઈ છું જય પાસે, કદાચ બહાર હોય તો. હવે જો જય બાર છે ને ઓલી પણ બાંધે છે કાંક. જય તમે ક્યાં હું બાંધો છો? ઠીક. એ ઓલી આવડી ઓલી ખામફળી ઉગી ગઈ છે તો એને પવન ન લાગે એ માટે એની ઉપર બાંધે છે. ચીકુડીએ પણ એને હરખું કરીને પાછું એને બાંધી દીધું છે. એ જો આવ્યા. તો રીંગણીના બી હા ઉગી ગયા છે. ઉગ્યા કે નથી ઉગ્યા? ઉગી ગયા. તો જો ટમેટાના અને રીંગણીના બી ઉગી ગયા છે. તો હવે જઈ તમે ક્યાં જાવ છો?
નવરા છે આટા મારી.
તો જો અત્યારે પાછું વરસાદ આવે એવું છે. આજે મારા કપડાં પણ છે બહુ બધા, અને આજે વરસાદ આવે એવું પણ થઈ ગયું છે. અંધારું છે બહુ બધું, હાયલો આવે છે. જો વરસાદ પણ બહુ આવે એવું છે ને પવન પણ એટલો છે, એટલે જાય આમ. તો જો ભાઈએ છે ને આજે બાવડા ને એવું બધું હતું ઓલી પણ મારી પાસે, તો એ બધું કાપી નાખ્યું છે. જો આ બાવડા અહીંયા હતા, અહીંયા હતા ઓલી પણ બારી પાસે, તો એ બધા છે બાવડા. ને વરસાદ પણ ફૂલ આવે એવું છે. હાલ હવે અમે જઈએ અંદર, નકર અમારું બધું પલળી જશે, ફોન બોન બધું. આ હા, પવન તો થયું, પણ પવન છે ને વરસાદ બહુ આવે એવું છે. તો હાલ હવે અમે જઈએ અંદર ફટાફટ. હાલો જઈએ અંદર.
પવન થાંભલા નીચે ન હોય તાર.
અને પવન નું કાર હેઠે ઊભું રહેવાય એવું છે ને, અત્યારે શોર્ટ સર્કિટ બહુ થાય છે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. ને વરસાદ પણ બહુ આવે એવું છે. તો જો આવડો વરસાદ તો અમારે ફાહમ ફેંકતો જ નથી, અત્યારે કેવો વરસાદ આવવા મળ્યો ફાસમ ફાસ. જો જો તો પવન પણ એવો છે ને વરસાદ એવો આવે છે બહુ. જો જય પણ અહીંયા ઊભા છે.
નાસ્તો એમ હતું કે વરાપ આપી દે સવારે, હવે પાછું આવી ગયું રેડી.
તો જો મારો આરુ પણ આવી ગયો છે બહાર. આરુ, આરુ શું અરે આરુ, તો જો આરુ પણ બહાર આવી ગયો છે. આરુ જેની પણ હોતી છે અહીંયા.
તો હવે વરસાદ વયો ગયો અને અમે આવી ગયા બહાર. રેડું આવતું આવીને વયો ગયો. હવે અટાણે પાછો તડકો નીકળ્યો થોડો થોડો. જોઈ આમ નામ રહે કે હવે પાછો આવે રેડા. તો ધ્રુવી પણ અહીં ઊભી.
તો જો અત્યારે વરસાદ પણ વયો ગયો છે ને અત્યારે જો પાછો તડકો નીકળ્યો. હમણાં તો આવું જ રે, આવે ને જાય, આવે ને જાય વરસાદ. આ હોસડ અમને હેરાન કરી દીધા વરસાદે.
તો અત્યારે મસ્ત તડકો નીકળ્યો, રખડી આ બાજુ. હવે આવશે ઝટકો ન્યા ચાલુ હશે તો.
અરે આવડો બંધ છે ઝટકો ને હાય હજી ઓલું અમુક કરાવવા દે એવા છે બેટરી. અત્યારે મને યાદ આવ્યું. અત્યારે આમાંય ત્યાંનું કાંઈ કામ તો છે નહીં, પણ ના એમાં એવું થાય કે પછી બેટરી ઉતરે નહીં અને ખરાબ ન થાય એ હાટુથી ને ભાઈ અહીંયા નાખી દીધું છે, એટલે શોર્ટ મેં મૂકી દીધો છે, ઝટકો મૂકી દીધો છે ભાઈએ.
અને આમાં એવું છે, પાછી હમણાં હરખી હાલતી હતી નહીં એટલે ભાઈ દે આવ્યા છે ત્યાંના હમે કરાવવા દે એવા છે બેટરીને. એ મને ભાઈ સાંજે જ મને કહેતા હતા કે હું દે એવો હમી કરાવવા. તો જો અહીં હેઠે ના ખેતરમાં કેવું સારું ખડ થઈ ગયું છે. હવે ભાઈને ખાઈને અહીંયા ખાઈને હાથી થવાની જરૂર છે, એટલે એને એકલી એકલી તૈયાર કરે મસ્ત. કેવું સારું ઉગી ગયું છે ખડ.
તો આજે તો પવન પણ એવો છે, તડકો પણ નીકળી ગયો. હવે આમ નામ રહે તો સારું, મજા આવી જાય. તો ધ્રુવીને ટાઈમ નથી જતો, રેતી ખડ ઉપાડવા વળગી ગઈ ખેતરમાં. હવે રોવાનું કઈ નથી, નેદવાનું તો છે ને. શું કરે?
ખડ ઉપાડવાનું મન થયું, ઉપાડું છું.
ઓ
એટલી વારમાં એટલું ઉપાડી નાખ,
તો આમાં ટાઈમ વયો જાય કા.
મજા આવે. પણ આ ખડ આ ખડ ખાઈને ખાવા થાય, હું ઉપાડી લઉં તો
આ ખડ ગાય નો ખાય, ગારા વાળું
એવું હે
હમ ધૂળ નો હોય.
ખાઈને ઉપાડે એટલું આમાં ઓછું થાય ખેતરમાંથી. ઉપાડી નાખી એટલી વારમાં. એમાં જો હાઈન સુધી ઉપાડતી હોય ને આખામાંથી બધું ઉપાડાઈ જાય.
ઓહો,
એટલી વારમાં એટલું ઉપાડી નાખ્યું જો. એટલી વારમાં એટલું બધું ઉપાડી નાખ્યું ખડ. હજી આખો જે ઉપાડ્યું હોય તો ઠંડુ પડી જાય આખા આખા ખેતરમાં.
પાછી આવજે બપોર પછી ચા પી.
પણ મને હજી મને પગ દુખે છે ને એટલે એટલે બાકી તો ઉપાડી લે.
ઓ
આ તો જો આ ખડ કેવું છે એમ મસ્તીનું. આ ખડ કયું છે ખડ?
એ ખડ નો કેવાય બરું.
હું એને ખાઈ હાટું આપી લો. હાલો, હું છે ને હમણાં ફટાફટ દાંતેડી લઈ આવું મને.
દાંતરડી તો લઈ આવી પણ વાટતા આવડશે તને?
હું નહીં આવડતું તો શીખી લેવું. હાલો મારી ટ્રાય.
લાગી જાય ને.
હા, તો જો ખડ તો વાઢું છું, આવે આવડે એટલું આવડે તો છે, તોય થોડું થોડું વાઢ. મને હાથમાં વાગી ન જાય થારું. કાતેડી જો આમના ઝટકા આવે છે. આમાં હું હોય ના, એટલું તો આવડી જાય ને. ઝીણકા ઝીણકા છોકરાઓને આવડે આવું તો. તો જો આ એટલું છે એ ઉપાડ લઉં, પછી આગળ છે એ ઉપાડું થોડુંક એવું.
તો ધ્રુવી પહેલી વખત ખડ વાઢ્યું. આ પહેલી વખત છે કે આવડે તને?
હા, પેલી વખત જ છે
પહેલી વખત છે.
ભાઈ. જો આટલું ઉપાડી લીધું, આપી લીધું. હા ને આગળ છે આમ તો જો એ ઉપાડ લે, હાલે ને આપી નાખી.
હાલ
હવે જો અહીંયા વતન છે, ઈવડી વતન આપી લઉં. અહીંયા તો જો કેવડું કેવડું છે ખડ, મોટું મોટું.
છે સારું પણ મોટું મોટું, એટલે ઉપાડવાની મજા આવે. જો અહીં એટલું બધું હતું એ વતન આપી નાખ્યું. હાલો હવે જાય અંદર. એટલું તો ઘણું ઘણું. હવે
તો હાલો ધ્રુવી વાઢ નાખ્યું ખડ, ભેગું કરે, ભેગું કરીને જઈએ અંદર. હવે વાઢવું કે જવું?
હવે જાવું હો, બસ આટલું તો હાલશે ખાઈને.
બસ એક નીંદનું થઈ ગયું.
એક મહિનું થઈ ગયું. હા હા, શું જો એવું હશે તો પાછા આવશું રોંઢે, આપી જાવ. મજા આવી ગયો પણ. જો હા મેં વતન છે, હવે ઈવડી પછી વાત પાછી ઓલી પણ છે. હા હવે આની અંદરથી થોડુંક એવું આપી દઉં ખાઈને, એટલે ખાવા મળે. તો જો એક ખાવા માંડી છે ગાય. હવે આટલું હવે ભલે પડ્યું, હવે પછી નાખી આ બોલીને આપું ખાઈ તો એટલા આપો એટલા તે માંગ થાય.
તો આ સારું, ગાયને એક નીણ પણ થઈ ગઈ અને ધ્રુવિસાનો ટાઈમ પણ નીકળો.
શીખતી હતી, શીખાઈ ગયું અને ખાઈને નીંદ પણ થઈ ગઈ. હાલો હવે જમવાનું ખાન થઈ ગયો છે, તો હવે અમે જમી લઈ, મળીએ પાછા.
તો અત્યારના બધા ચાર અને હું આવી ગયો બહાર. તો બહાર આવીને જોયું કે ધ્રુવી છે નહીં અંદર, કદાચ ક્યાંય બહાર હશે, જામફળીને પાણી દેતી હશે. આપણે પણ જઈએ. અહીંયા પણ નથી, કદાચ ઓલી બાજુ પછવાડે હશે, આ બાજુ પણ નથી. તો ધ્રુવી ક્યાંય ન હોય એટલે માની લેવાનું એને હિસકે હોય ત્યાં જ હશે. જો કીધું તું ને, ધ્રુવી ક્યાંય ન હોય એટલે એને હિસકે હોય. શું કરે?
ફોન જોઉં છું,
કોણ જોવે?
રીલ જોતી હતી.
આજે વહેલી જ થઈ ગઈ.
બસ હજી ઉઠીને ફ્રી થઈને બહાર આવી, હિંચકે બેસી ગઈ છું એટલે તો હિચકતી નથી, પગ દુખે છે એટલે.
ધ્રુવી આજ મારી મોર ફ્રી થઈને બહાર આવી ગઈ. હું આ અંદર ગોતતો હતો, હું શેઠ ઓલી બાજુ ફરીને આવ્યો, હું ન્યા હે કદાચ.
ના, હું તો ઉઠીને અહીંયા હિંચકે બેસી ગઈ હતી. આની કરતા તો ઓલો ખાટલાનો હિંચકો હોય તો મજા આવે હિંચકવાની, એમાં બધા બેહી શકે.
એ છે હો.
આમાં આ હિંચકામાં તો હું મારા જેવા એકલા હિંચકે ને આ પાછળનું લોકેશન એ મસ્ત છે.
લોકેશન મસ્ત, એ જરૂર છે, એ બનાવવાની જરૂર છે ખાટલાનું.
હા હા
બધા બેહી પણ હવે
હા
લોકેશન એ મસ્ત.
આ હિંચકામાં તો કઈ ન હિંચકે મારા સિવાય. એક ભાઈ બેહે, પાછા બેહીને આંટો મારીને વયા જાય ફોન.
હું તું આમાં ક્યાં કોઈનો વારો આવવાનો,
આને કરતા ઓલો ખાટલાઈનો હિંચકો હોય ને તો એમાં બધા કોક આવ્યું હોય તો સાંજે બહાર પણ બેસી શકે પવનના લીધે, મજા આવે.
હમ. તો હવે કામ થઈ ગયું કે બાકી?
ના, થઈ ગયું, પણ હજી મારે ને મમ્મીને જવું છે બહાર. તો આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, bye bye.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.